મિત્રો નમસ્કાર. આજે આપણે આવી ગયા છીએ એક સુંદર મજાનો લહેરાતો પાક, જે કહી શકાય મગફળી. વાહ ભાઈ વાહ, શું ગ્રીનરી છે અને શું મગફળી છે. તો ચાલો, એવા સુંદર મજાના ગામની અંદર જે પ્રગતિશીલ ખેડૂત છે, જે પોતે બેથી ત્રણ વર્ષથી આ આ મગફળીની અંદર કઈ પ્રોડક્ટ યુઝ કરે છે, તો એનો એક મળવાનો આજે આપણને જે મોકો છે મિત્રો, દર્શક મિત્રો, એ તમને દરેક વ્યક્તિને આજે હું એ વ્યક્તિને મળાવી રહ્યો છું. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
રાજેશભાઈ.
રાજેશભાઈ, તમારું ગામ?
ગુંડડા.
તાલુકો?
મોરબી.
અને જિલ્લો?
મોરબી.
સરસ. હવે રાજેશભાઈ, આ પૂરેપૂરો પ્લોટ જે મગફળીનો છે એ તમારો છે, બરોબર ને?
હા.
રાજેશભાઈ, શું એવું કમાલ છે કે આટલી બધી ગ્રીનરી, આખે આખા પ્લોટમાં એક પણ છોડ એમ ન કહી શકાય કે પીડા છે, તો આટલું બધું ચમત્કાર થવાનું કારણ અમને દર્શક મિત્રોને જણાવો.
મલ્ટીપ્લાય.
હા હા.
કૃષિબલમ.
હા હા.
Magic power.
અચ્છા, તો આ મલ્ટીપ્લાય છે, આ તમારા હાથમાં રહ્યું એ સાહેબ, એનું તમે શું કરેલું હોય આ પાકની અંદર?
હા, એને ખાતર હારે મિક્સ કરેલું છે.
ખાતર સાથે જ્યારે વાવેતર કર્યું ત્યારે કેટલું આપેલું હે?
હા, વાવેતર કર્યું ત્યારે વીઘો કિલો.
વીઘે એક કિલો, રાઈટ.
એક કિલો.
પછી
પછી એ પાણી પિયત હારે આપેલું છે અને છાંટવામાં આપેલું બે વખત.
પિયત હારે આપેલું છે, છાંટવામાં આપેલું હોય, બરોબર. તો આ વસ્તુ આપવાથી આના ફાયદા શું તમને દેખાણા હે રાજેશભાઈ, બતાવો જોઈ.
ફાયદા એટલે સારામાં સારા, નથી ક્યાંય મુંડાનો કે નથી ક્યાંય ઈયળની અત્યાર લગી દવા જ નથી છાંટેલી.
અચ્છા, હા હા. આખા પ્લોટમાં ક્યાંય મુંડો પણ દેખાતો નથી, નકર તો ઘેરા પડે, બરોબર ને?
હા, નહીં, હા હા
આ ખાસ દર્શક મિત્રોને જોવા જેવી વસ્તુ છે, નકર મુંડાનો પિરિયડ આ વર્ષે બહુ જબરજસ્ત છે અને પ્લોટના પ્લોટ ખાલા પણ થઈ ગયા છે, બરોબર ને?
હા.
તો આ જોઈ શકો છો મિત્રો, મલ્ટીપ્લાયના ઓલાથી મલ્ટીપ્લાયની ટ્રીટમેન્ટ કરવાથી તમે મિત્રો જોઈ શકો છો કે આ છોડની જે મજબૂતાઈ અને જાડાઈ, આ જે મગફળીની અંદર જે, રાજેશભાઈ એક છોડ ઉપાડો તો તમારો એ મૂકી દો, વાંધો નહીં, એક છોડ ઉપાડો જોઈ, નીચે હરખો હરખો ઉપાડો. હા રાઈટ, બતાવો જોઈએ એ છોડની અંદર આગા ઉપાડ્યો થોડાક, રાઈટ. આ હા હા, શું વાત છે સાહેબ, શું શું એમાં ફાયદા દેખાય? પ્રોડક્ટ નીચે મૂકી દો, કાંઈ વાંધો નહીં, ઓલી બે મૂકી દો. શું શું ફાયદા તમને એમાં દેખાણા એ અમારા દર્શક મિત્રોને બતાવો.
ફાયદામાં એક જ સરખા કોકા થાય, બરોબર.
હા હા, અચ્છા, આ કઈ નંબર મગફળી છે?
આમાં કાચા પાકા રીએ જ નહીં. અને વીસ નંબર.
રાઈટ, વીસ નંબર, બરોબર. અને ગાંઠું જોવો તો નાઇટ્રોજનની કેવી છે?
હા, બહુ મજબૂત થળિયું આને.
અચ્છા, અને જે એની ડાળીયું, જે ડાળી આવી હોય મજબૂત, આ જે ડાળી છે આટલી બધી મજબૂત, એ શેના કારણે છે?
હમ આ ડાળીઓ અને હુયા હજી આમ જો. હા, આ બધું મજબૂત થાય. એ આ મલ્ટીપ્લાયના હિસાબે.
અચ્છા, મલ્ટીપ્લાયના કારણે. કેટલા વર્ષથી આ આ પ્લોટમાં મલ્ટીપ્લાય વપરાય?
આ ત્રણ વર્ષ થયા.
ત્રણ વર્ષથી. આ આની પહેલાં શું હતું?
આની પેલા જીરું હતું.
જીરું હતું. જીરું પણ સારું થયું ને તમારે?
જીરું સારું છે.
તો શું લાગે છે તમારા ગામના દરેક દર્શક મિત્રોને જે પણ છે એ બધાને આ પ્રોડક્ટ વાપરવી તો ખરેખર રાજેશભાઈ વપરાય?
વપરાય વપરાય વપરે એ વપરે.
વપરાય ને? અચ્છા અચ્છા, તમારું સજેશન એવું છે કે મારા ગામના દરેક વ્યક્તિ મલ્ટીપ્લાય પદ્ધતિ વાપરી અને ઓર્ગેનિક તરફ ફરે એવી આશા રાખો છો, બરોબર ને?
હા, પડે.
આ હતા મિત્રો રાજેશભાઈ, ગુંડા ગામના વતની અને એટલા પ્રગતિશીલ ખેડૂત છે. અને જે કોઈ વ્યક્તિને એનો પ્લેટ જોવો હોય પ્લોટ, તો એક્ઝેક્ટ કેનાલની બાજુમાં ગામની પાછળ એનો પ્લોટ આવેલો છે અને આ પ્લોટનો ખરેખર એક નિહાળવા જેવો મોકો છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ રાજેશભાઈ તમને પણ અને તમારી મહેનતને કે જેને આટલી બધી ઓર્ગેનિક તરફ વળવાનો એક જે ડિસિઝન લીધો એવી હું આશા રાખું છું. અને હું ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું અમારા બિઝનેસ અમારા બિઝનેસ ડેવલપમેન્ટમાં અરવિંદ પટેલ. જય હિન્દ, જય ભારત.